અંગ્રેજી શીખો સિરીઝના ભાગ ત્રણ એટલે કે વિડીયો ત્રણ માં આપણે ફોનિક્સ એબીસીડી જોઈશું બરાબર એબીસીડીનો ફોનિક્સ પ્રમાણે જે ઉચ્ચાર થાય છે એ આપણે અહીંયા શીખીશું કે જે તમને અંગ્રેજી વાંચનમાં ખૂબ જ ઉપયોગી નીવડશે એ બ ક ડ એ Fa ga, ha, I, ja, ka, La ma, na, o, pa,